હેડ જલ્દી હેડ. ઝટકા આવા ધંધા વળી.
પપ્પા ઈંડો મેં તું તો ફસાઈ દીધા યાર.
એ અત્યારે આ તો આવા ધંધો જેવો હોય ને ઓઠો ઓઠો જવાનો.
એ તન જલ્દી એટલે ઈંડા લેવા જ નહીં જવાનું.
અરે એ તો સિઝનની વાર છે, આખો ઉનાળો પડે, આ તો બીજો ધંધો હ.
ટોકન પણ એ મને બહાર પાડી ખબર પડે યાર.
બહાર નહીં પાડવાનું, તું હેડ ને ખાલી, તું હેડ ને જલ્દી બાબા કા.
નહીં જોઈ દીધું યાર.
એટલે તમે યાર હડો નહીં યાર,
આવું અલ્યા ગભરાતો નહીં.
હડો કી હોય એમાં ગભરો. હું નહીં ગભરાતો.
ચમ લાવ્યો?
લડો ચૂંટો હડો જલ્દી ફટાફટ ફટાફટ ચૂંટો હડો.
એટલે હું ચૂંટો
હા એટલે બાબર કા તમે આવું કરો હો.
ચૂંટું
એટલે એ ચીલ ચૂંટી શું કરશે તમે?
તન
આ ઘઉં ચૂંટો પૂંખ પાડવા ખાવા માટે.
ઊંઘ એટલે ચોકી તાણ યાર.
ઓવર તંગ યાર હું તમે ચૂંટો આમ આમ. હા તમને ખબર નહીં પડતી.
મજા મજા આવી.
ચૂંટ્યો
આ તો ધરે ધરે પૂંખ ખાવાનો છે ભાઈ.
હા મજા આવે તો તાન તમે હું ચેવો લાગે કે મસ્ત નહીં ધંધો તાન પછી તમે વળી આવતા નતા.
મજા આવી મજા. એટલે હું મજા આવી ગઈ લ્યા. જબ્બર ધંધો લાવ્યો તું. હા બસ કેટલો લેવાનો?
એક તો કાશે બધો લઈ લો, આપણે ચાલીને બે દાડા સુધી
હા હા હેડો તાન, હું ચૂંટી જ જઉં. ઢગલો એક પાછળ કરી નાખ્યો.
ચૂંટે જ જો.
હા એક પાછળ કરી નાખ્યો.
હા ચૂંટો બાબર કા ચૂંટો.
હો ચૂંટું.
હું એક પાથર જે વાત કરી નાખી
ઓ તમે અવતારો કરો.
તાર હું આપણે બે દાડા તારી એટલે ગઈ.
હો
અલ્યા તારી પેલા વચ્ચે કાકો વળાઈ લે, અમે તો ખેતરમાં યુવાના ફેઠાઈએ. હા બાબર કા હું આવું પેલા પાણી ભરીને, તમે ચૂંટજો પા બેહી ના રહેતા.
હા જલ્દી ભાઈ ના જો. હા લે મને તરસ તો લાગી જ છે જબ્બર.
હું આવું પાણી ભરીને હાલ અબ્બીમાં છો આ બોડેથી.
હા એ હા.
લે આ મારો ઘઉંમાં ચું બેઠો લે, ચીલ લે કે ચાલ લે, કોઈ લે કોઈ ખબર પડતો નહીં. મારો ચું હલે અરે હા
હા મારો બેટો કાળી ચાંદનો જો પાણી ભરવા હજુ આવ્યો ને કુંડીથી આવતો આટલી બધી વાર હોય તો ચૂંટવા દે જલ્દી જલ્દી. હા આજ તો પાથરો ખાસો થઈ ગયો. હા
શું કરી લે?
એટલે કોણ?
હા શું કરી, શું કરતો લે?
હા કશું કરતો નહીં, ઘઉં જોતો તો.
અરે ઘઉં જોતો આ બધા ઘઉં આ પાથરે કેટલા ઘઉં ચૂંટી નાખ્યા છે. હા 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 આ કેટલા બધા આ ઘઉં પ્લાય કર્યા અને ત્યાંનો આવ્યો તું વેણા.
ફૂંક પાડ. આ પણ મન હા પણ ફૂંક ફૂંક પાડવા લીધા.
હા એટલે પૂંખ આ પૂંખ હોય લે, આ પૂંખ હોય, આ પૂંખ હોય, આ પૂંખ હોય લે, આવા પૂંખ હોય, આવા પૂંખ લેવાના.
ઓ બાપા, ઓ બાપા, ફૂંક પાડતો તો ફૂંક.
હા આયા કદી કદી આયે નહીં, આયા કદી મારા બેટો જો આ પૂંખ ખાવાની જગ્યા લે.
હા હા ના ના નહીં આવું નહીં આવું નહીં આવું નહીં ના ના નહીં આવું
અરે આ મારા ઘઉં આ નેટ જેટલા વર્ષે વાવું હું અને કદી આયા
નહીં આવું નહીં આ નહીં આવું.
નહીં આવું, નહીં આવું, ના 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 ના, નહીં આવું કોઈ દાડો.
આય કદી? હા, હોવે, જો આવતો નહીં કદી.
આ રે હતો,
મજનુ મજનુ.
કયો
લે બાબા કા આ વતિકા શું કરો તમે?
આ? એટલે આ માં તો પેલો ઘઉં માં પૂંખ પાડે, પૂંખ પૂંખ લેતો તારે.
આ હતો, આરે મને લાવ્યો.
કહું હા, મારો મારો મારો
અલે આયો હતો પણ,
કે આ તો બાપડો, આ તો હાલ આવે છે.
મારો
અલે આયો તો, હા આયો તો
તો આ તો હાલ આવે છે.
આ જોવા કે વતિકા પાવ મારું નામ બદનામ કરો.
પૂંખ પૂંખ આવે મારો મારો પટા પટા
હું ખાવા પટાવ
પણ હું નતો તો આરે મને લઈને આવ્યો તો,
ત્યાં કોણ હતું?
તો આ તો
કોણ લઈને આવ્યું તું? એટલે હું
આરે લઈને આવ્યો.
અરે આ તો હાલ આવે છે
તો હાલ આવું તું નહીં દેખાતો.
અલે આરો લઈને આવ્યો.
એટલે હવે ઉભો રે, એ ઉભો રે.